જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો.
અહીંયા બધા રાખું અહીંયા બે.
આજે તો મમ્મી અહીંયા જ ચા લઈને આવી ગઈ, કારણ કે થઈ ગયું મોડું.
મોડું નહીં લે, બધું તૈયાર જ પીએ. મારો દીકરો પીવું લે એટલે ટિફિન બિફિન બધું રાખેલ જ પીએ.
ઓકે મમ્મી, સારામાં આ બેગ બેગ બધું
હું વાહરો આવે તો હું પીવું અહીંયા પીવું, ખબર ન કે અહીંયા પીવું હોય તો અહીંયા
દઈ દે ને, મારે હજી સામાન લેવાનું હોય અહીંયાથી.
બારે દે ને.
માં તો બહાર દે.
એટલે ને હવા અહીંયા ફૂલ કેટલી આવે દીકરા.
તમે ભાઈ હો, મારે નથી ભાઈ.
એને નથી બેજો તારે હું અહીંયા બૈવો નથી માથે.
ના.
પીધી તમારે પીવું? આજે પી લેવી તારા ભાગની.
છોટું કેમ ખારો થાય?
એ વહેલો ઉઠ્યો જાવો તો હું ભેગો કા તે સુરો નહીં જાનાર હોય, નકર બચ્ચા પહોંચું ગયો હોત એટલે.
તો તારી મરજી.
એ કેટલી વાગે ઉઠ્યો? 8 વાગે ઉઠી ગયો એટલે પછી અહીં થાય ને
ઈ ગયા અહીંયા વાગુ 12 વાગે સફાઈ થાય, 1 વાગે દીવા અગરબત્તી થાય, ના હાલે ને.
તું ટેન્શન ના લે બકા.
એની ઉકાંત જ છે.
તો તું આવતો, હું નહીં
એ
પ્રતિકભાઈ પહોંચી ગયા છે.
હાલતો આજ.
એ ના કર
હા, હું આજ નહીં હાલતો.
આ તો નથી હાલું જો રખડિયત
જાવ ના જાવ, હું ફરી રહ્યો અહીંયા કોણ મકાન ભરે ઘડી ઘડી પછી સોરી કોણ ઘોડું ઘોડું જા રહ્યું હતું.
હરામી કેવો જ નતો કે પ્રતિક આવ્યો,
અને હું અહીંયા ના આવવાનું હોય તો હાલ્યા જાય.
પણ મને કહે પાછું કે લખણ નથી. હાલો તો પડશે જ ભાઈ, હાલો તો પડશે જ.
નહીં હાલો, હાલો. નહીં હાલો.
રાખ્યો જમા
પ્રેમથી ગયું હું તને.
હા, નહીં
આમ જો મારા આમ છો
હાલશે હાલશે.
તો મોબાઈલ નહીં જડે.
મોબાઈલ એની ક્યાં જરૂર છે, બીજો લઈ લે. હું પીવા ઈ લેતો આવી જાય એક દુકાને પીવે ને લેતો આવ નવો એક
કયો આ જોડા ક્યાં આવડા પડે અહીંયા?
જે ઉતારો અહીંયા આજ ઉપાડ્યા નથી એટલે નકર આ એક ઢગલો ઓર્યો, એક ઢગલો ઉમાં આવે, એક ઢગલો અહીં પાસે.
સાચી વાત.
આજ અહીંયા ઉતારતા આજ ઉપાડ્યો નથી, બધા અહીંયા જ રહું.
ચાય ટોરાણી બેગ ને તારે હાચી નથી હાલવું દીકરા?
હાલો.
ના હાલ ને, રેવા દે ને રખડ ને.
ના હાલો.
ટ્રેક ને ટી શર્ટ લઈ લઉં સાંજે જીમ જવા માટે. બેટા ઓ
મસ્ત ફોટો આવે. આમાં આમાં
વિવેકભાઈ ને
દાડમ એકદમ છે. આજે બૈહારું દેશે ડખો કરી અને ઉકાસાની ઈ તો થોડી ગજ છે. બે પાણી ઉકા ચાલુ થશે ને બીજે એટલે બધું રહેશે, ન કાંઈ હમું ઉકા નથી. થેલામાં કાણું વસ્તુ છે, કાણું કાઢવાની છે, કાણું રાખવાની છે. પછી અહીંયા આવે ત્યારે ડબલ
શું રાખવાની છે, શું કાઢવાની છે, એમ ને સેમ ને તેમ.
ઈ જાય ને ત્યારે સંભાળી, હું વહી ને ત્યારે સંભાળવાની છે કે લેતા અહીંયા રહું નથી જતી ને કઈ વસ્તુ એડિટ કરવું એડિટ કરવું ને એમાં ને એમાં એડિટમાં એડિટ થઈ જતું ઉમાં.
ભલે આવો. આખો દી એડિટમાં હતો મારો.
તો પછી આ તમારો રાણું આ છે, ભલે હું તું ભણ કે હું રાણું છે, રાણું તો આ છે હો.
મેં ક્યારે ભણ્યું હું રાણું?
આખા જગતની કરતો હો આ. એક વાર હું આતંકવાદી વાળો બોલ્યો તો મેં કાઢું રાખ માં તો ફરવાનું ભલે આવે એવો રાખું દીધો તો આ બોલ્યો તો આ કડાક ના બોલ્યા કોકની વિશે.
હે ગારું બોલતો તો
હો ગારું બોલતો તો આય કરું નાખતા ને આય કરું રાખતા નહીં, નહીં કરવાનું મારા દેશા.
ખારો બોલો યાર.
બીજા છે ને જેલમાં બચારા ઘણા છે ને કાઢવા નથી જતા, એ તમારી બેવકૂફાઈ છે.
હા
જે માણસ દેશ સારું થઈને જેલમાં ગયો ને તો વાહ લેદી કાઢવાનું હોય તો તમે સાચા લેખા.
તો
આવા મોદી જેવા માણસ છે તમે ઘણા આઈને ફગવું દો તો પછી તમે બીજે ફગવતી વાર કામ લાગે.
મેં કી જાણે મોદી ભગાવ્યો
ટકરો જડે તો એ જાવું, બીજો કોક વરુ બીજો ટકરો નાખે મોટો તો એ જાવું.
તો મોદી કાલે મોદી જન્મદિવસ
લાલચ જ છે માં, લાલચ
હે
હતો કે બોલી?
જ છે રૂ.
લાલચ ન રખાય માં.
હે મોદી જન્મદિવસ હતો કે બોલી તું?
ઈ સુધારો કરતો હોય, ઈ સુધારો કરતો તો તમે સુધારો કરો એનું. એને માગવા ના આવો તો કે હું મત દિયો પોત મારા બેઠા બેઠે જીતાડો તો એ ઈ થા કે મારી દુનિયા છે, હું દુનિયા હારું કરતો લઉં ને
હા
ગાડી આખું કે
આપણે રામા મંડળ જોવા હોય એટલે ને ક્યાં જશે એ ખબર નહીં, દ્વારકા પહોંચી જાય.
ગાડી લઈને આવો સાંજે.
સામણસા પછી રાખે હાથ, બાકી કોઈ દ્વારકા હે દ્વારકા વાળો પછી બંધ રાખે તો ભલે ભાઈ, બંધ બંધ ન થાય.
ગાડી આકે તો કેવી લાગે? ગાડી આક તો કેવી લાગે? હાલો જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા હતા શોપે, સાફ સફાઈ પ્રતિકભાઈ કરી નાખી હતી. 2 દિવસની રજા પછી પ્રતિકભાઈ આજે આવી ગયા ને આજે આપણા ચણાનો છે બર્થડે રુદ્રભાઈનો. પણ ખબર મને અત્યારે પડી, હમણાં મેં સ્ટોરી લગાવી, ફોન કર્યો પણ એ કે ભાઈબંધથી પહેલા એ કે બીજા સ્ટોરી રાખી દીધી, ભાઈબંધ શું કામ નહીં કે. મેં કીધું ભાઈ સ્ટોરી બોરી મેં હું કાંઈ ના હોય, સ્ટોરી ના લીધે થોડી કાંઈ ભાઈબંધી બનતી હોય. હવે સમજાવવો પડશે, આવે ને એટલે સમજાવી થોડું આવતું જશે હમણાં. તો ફાઇનલી મિત્રો આપણો આવી ગયો છે.
કચ્છનો કટકો.
આમ તું આમ રે ને ભાઈ.
હા, તો અમને ભાઈ
બર્થડે બોય,
આજ તો તું એ વાંધો નહીં, તું એ લઈશ.
હેપી બર્થડે ભાઈ.
thank you. તમે મારે ઓળખતા નતા ને એની પેલી સ્ટોરી આવી હતી તમારી મોડી આવી.
કેમ
સાચું સાચું, I accept.
અરે યાર હવે સ્ટોરીમાં શું હોય?
સાચું ને ખોટું હું કે
સાચો ભાઈ સાચો.
આની મોડી આવી હતી તારી
આ બધ કેની તો પૂછા કર, હવારે ભેગી આવી ગઈ લગભગ.
હવાર થઈ તો હવાર મેં હવારે તો મેં રાખી.
રાતના મને ખબર નથી કઈ દુનિયામાં હતો ઈ.
રાતે હું કાલે વહેલો હુઈ ગયો તો, કાલે જ વહેલો હું તો એટલે હું
હું પોતે એમ જ હતો યાર.
તો યાર હવે
કાલે હું થાકી રહ્યો હતો ને વહેલો હોઈ ગયો હતો યાર.
ના હું રોજ જાગું.
ભાઈ જના, sorry but wish you many many happy return of day.
સના ભાઈ કેટલા વર્ષનો થયો?
આજ બુધવારે, કાલે જ મંગળવાર હતો.
એકવી.
દ્વારકા વાળો હંમેશા તને ખુશ રાખે,
21 વર્ષનો થયો અમારો લાડો.
અમારા ભેગો રે.
અમારો લાડો 21 વર્ષનો થયો.
હા
હવે જરાક જોવો, આવતા વર્ષે જોટામાં આવે.
તું 21 નો ને હું 21.
શું બોલે એ આ બધા?
એટલે લગ્ન થઈને આવે એમ.
તો ભલે.
આનામાં ધ્યાન ના દેવાય નકર.
ટપ્પણી નથી જોટામાં આવે લઈ.
તો લગ્નમાં.
હા તો એમ લગન.
એટલે લગ્ન નો જોટો એમ.
જોડો કહેવાય ને, જોડો.
સોરી ભાઈ,
જોટો ના કહેવાય.
જોડામાં આવે.
મારે ક્યાં
ઉઠા લે બાબા.
મારે ક્યાં લગ્ન હમણાં?
લગન નો જોટો એ કે.
આપણે એ 4 વર્ષની વાર રમલા.
હંજી.
ફાઇનલ નક્કી કરી લીધું.
કેટલો ફરે, કેટલો ફરે. તેથી આપણે તારા ઘરે આયા હતા તો મમ્મીને શું કીધું તને?
હા.
કે મારે કરવા છે.
અત્યારે હજી માસીને
કરવા તો એ, પણ એમ નતું કીધું કે અત્યારે જ કરવા. એમાં ભાઈ હું ચંદા સાથે.
તે હવે ઉંમર થઈ, હવે તો કર.
ઉંમર થોડી કહેવાય કે 23 વર્ષે બધા લગ્ન થાય, હજી તો 21 તો છે.
અમારામાં 23.
એટલે મારે એક વર્ષ જ તું નાનો.
23 વર્ષ કાયદેસર નિયમ મુજબ 23 વર્ષનો છોકરો હોવો જોઈએ ને 18-19 વર્ષની છોકરી હોવી જોઈએ.
કાયદેસર એટલા
હું 22 વર્ષનો જ છું યાર.
કાયદેસર એટલા વર્ષે જ લગ્ન કરે ભાઈ. અને
કરિયર બની જાય ને પછી લગ્ન કરવાને આમ મજા આવે. નકર પછી બધું નકર બધી ગુજડું થઈ જાય બધું.
કરિયર તો બની ગયું.
બાકી ને હજી શું સામે મનગમતી વ્યક્તિ બાકી પડી.
મામો કટપ્પા.
એ કાંઈ વિચાર્યું, ફ્યુચર નું વિચાર્યું?
વિચારેલું જ છે યાર.
કરિયરમાં ધ્યાન દીધું કઈ કે
વિચારેલું જ છે.
આવડું તો દઈ દઈને
હા.
જો આ તો એને એને તો હોન્ડા નું કરિયર નથી ભાઈ, એટલે જિંદગીનું તો શું હશે ભલે.
આગળ આયા.
હોન્ડા જ નથી, હોન્ડા હોય તો કેરિયર.
હા લે, આનું તો આમ ના મેં ભાઈ તું થોડુંક ધ્યાન દેજે. એટલે હું આમથી રહીને એમ કહેવા માંગુ કે આના ભાઈને થોડુંક ઓછો ફર સમજી.
ભાઈ, thank you so much. Thank you so much ભાઈ. ચના નો બર્થડે હોવા છતાં તને મને બાઈક ગિફ્ટ આપી છે તો ચનાભાઈ નો દિલથી આભાર માનું છું.
અરે હમણાં જરાક શ્રાવણ મહિનો હાલે ને.
હરખ થયું.
એ એનો હજી 6 મહિનો લઈ લો.
આપણા પાસે હજી શ્રાવણ મહિનો હાલે, ભલે પૂરો થઈ ગયો.
6 મહિના પૂરો થઈ ગયો ને 15 દીધી.
સુપર.
ઓહ હા, ઇંગ્લિશ.
બસ બસ, મજામાં બધા.
એકલો એકલી વાત કરી.
તમે સંભળાવો યો. આવો, આજે ઓનલાઈન જ રહેશું ને. બપા બપા જે આવે એના મેસેજ રોકા.
આ હરખ જ એટલો હોય મારે ભાઈ.
આજ શું બોલે ને એ પોતાને ખબર નથી.
જલસા જલસા, તમે સંભળાવો.
કચ્છ ગુજરાતના લાલજીભાઈ, આપણા ભરતભાઈ, એમ છો ભરતભાઈ? રત્નાલ ગામના સૌથી સમજદાર માણસ હોય તો એક આપણા ભરતભાઈ જ છે. અને જો રેઢિયારમાં રેઢિયાર માણસ હોય રત્નાલ ગામનો તો આ જ છે ભાઈ. એના બાલ જો ખાલી તમે, ઘેટા જેવા, અડો એટલે મજા જ આવે. બરાબર, ચાય પીધી ને? મેં યાર ચાય વાળાને કીધું તું કે આ ભરતભાઈ ને આને કેમ લઈ લીધી છે?
બે ભેગી પીધી.
ના હોય, મફત હાલે આવાજ છે બધા કે.
નાસ્તો કરવાનો બાકી છે હજી.
ના હોય.
મોટી છે ને એની.
ઈ ભાઈ પોતાના ખર્ચે કરજો, અમને અમારા ઉપર ના દેતા.
તું દેવો છો નહીં ભાઈ.
હું તો ના જ દે ને. આવતા નથી યાર તમે હમણાં, પહેલા તો આવતા અવારનવાર. પણ મોતા નીચે રાખ હજી તું બચારો ઓનું નામ લેતો જો, હજી તો ઓનું નામ લેતો તો. હા એમ એમ મોટું બતાવતો યાર.
જીમ કરવાની છે એને.
ના હોય.
શરીર લેતો
ના ના.
હા, બેમાંથી બકરી થઈ ગયા. હવે Instagramમાં એક આપણે લોચા થઈ ગયા. હું ક્યારનું ખોલતો હતો પણ આ ટાઈપનું થઈ જાય, બંધ જ થઈ જાય. ને હવે 5 વાગી ગયા, આપણે રીલ અપલોડ કરવાનો ટાઈમ હે ને થઈ ગયા લોચા. આ ખબર નથી પડતી કે શું થયું.
શું થાય બોલો?
બપોરે 12 વાગ્યાનું, આમ 12 નહીં શાયદ 1 2.
એ પણ યુનિસ્ટોલ કરી ઇન્સ્ટોલ કર ને.
બે વાર કર્યો, રીસ્ટાર્ટ માર્યો ફોન, સ્વિચ ઓફ કર્યો તો તારામાં ખોલવું પડશે હવે આઈડી.
મારામાં ખોલ ને આઈડી. ટ્રાય કર.
ખબર જ નથી પડતી, એ તો ખુલતું જ નથી. આનું હું કોઈને કંઈ ખબર હોય કારણ તો પ્લીઝ જણાવજો મને. લોચા ન થઈ જાય તો સારું થશે કે કેમ? 3-4 કલાક તો થઈ ગયા, નથી થયું. કોઈને કઈ ખબર હોય તો પ્લીઝ જણાવજો, ટ્રાય કરું. મારાથી સારું થાય. હવે જા જા. તો મિત્ર ફાઇનલી આપણું Instagramનું અકાઉન્ટ ખુલી ગયું છે, કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. રીલ હમણાં જ પોસ્ટ કરી મેં. અરે ગઈ એક્ઝામમાં હું પાછો ફેલ થઈ ગયો, એટલે તમારે ચોપડા નહીં લેવા પડે, ખર્ચો બચ્યો ને. એનું કારણ એ હતું કે ઘણા લોકો ટેન્શન લેતા હતા, મેસેજ પણ આવ્યા હતા કે સાંજે રીલ કેમ નથી આવી. તો ખોલી ગયું ફાઇનલી. ટેન્શન ઘણી જ લેતા હતા અમુક લોકો, ટેન્શન લીધી એટલા માટે thank you. ને પ્રોબ્લેમ થોડીક એવી આવી ગઈ હતી કે આઈફોનનો મેં અપડેટ માર્યો નહોતો. iOS 18 આવ્યો છે હમણાં, એ અપડેટ નહોતો માર્યો એટલા માટે ઓપન નહોતું થતું. તો કોઈના પાસે આઈફોન હોય અને આવી કાંઈક પ્રોબ્લેમ આવે કોઈ પણ એપમાં, તો પહેલાં તો જો અપડેટ માંગતું હોય તમારો મોબાઈલ તો અપડેટ મારી લેજો, તો થઈ જશે, કંઈ ટેન્શન જેવું છે નહીં. પણ આવી તો ખબર હોય નહીં કોઈને. હવે ચનાનો બર્થડે એ આજ કાંઈક પ્રોગ્રામ કરીએ થોડીક જ વારમાં. મેં રમેશને એને ફોન કર્યો, મનીષને બધા બેઠા અહીંયા, તો કેક બેક કટિંગ કરવાનું છે. તો ફટાફટ પહેલાં તો કેક લઈ આવી અને પછી ચનાને ફોન કરી કે આવ ભાઈ, તો કેક કટિંગ કરી નાખી. આજે તો એટલો બિઝી એ, મેં કીધું તું બપોરે આવવાનું પણ સમૂરો આવ્યો જ નથી આજે તો. અત્યારે પાછું પહેલાં ફોન કરીને પૂછા કરવું પડશે કે ભાઈ છો ને અહીંયા, નકર પછી કેક કોણ કાપે. એ આપણો ચનો દલાલ શું એના બીજી એ બીજા ભાઈબંધો ભેગો.
બીજી
આપણો ફોન ઉપાડતો નથી.
હમણાં એકલો મંગીને હાલ્યો ગયો.
હા, મેં ત્રણેક ફોન કર્યા પણ હવે ફોન ઉપાડતો નથી, તો કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં એવું કાંઈ હતું કા.
ચાર ફોન મેં કર્યા. આ શું હે, ભાઈનો બર્થડે, ભાઈ ભાવ ખાય.
ભાવ તો નહીં, એને કોઈક બીજા ભાઈબંધ ભેગો જાનાર હોય ને.
વાંધો મારા ભાઈ આપણા ફોન ન ઉપાડે એટલે પણ કહી દેવાનું કે ભાઈ હું જાઉં છું.
પેલે એક ફોન ઉપાડે તો શું કીધું એને?
યાર કે હું જાઉં રે બારે.
બીજે
બારે જાય તો સાચો ફોન તો ઉપાડે કે શું કામ હોય લે મારે નહીં.
કાંઈ વાંધો તો આપણે ઘરે ભાગી જઈએ, એવું ક્યાં કાંઈ હતું.
અમારો આખો પ્લાન અલગ હતો, પણ હવે આને કેક કાપવાનો પ્લાન મસ્ત હતો, પણ ભાઈએ ફોન નથી પડતો કે ના કેક અમે અમારી રીતના કેક કાપીને થાય.
મેં એ જ કીધું હમણાં થોડીક વાર પહેલા બ્લોગમાં એ જ કીધું કે કેકનું ને છે,
કેકનો મસ્ત પ્રોગ્રામ ગોઠવ્યો હતો, પણ ભાઈએ શું કે અમારામાં ટાઈમ નથી ભાઈ પાસે, ફેમિલી ભેગો ગયો છે, ભલે વાંધો નહીં કાલ.
ફેમિલી ભેગો ક્યાંય નથી ગયો
ના મને ફેમિલી ભેગો સાંજના વાત થઈ, ફેમિલી ભેગો જવાનું કરતો હતો.
તો વાંધો નહીં. હાલો તો પછી વધી ચના માટે મેં આખો વ્લોગ બનાવ્યો તો મેં કીધું મસ્ત કેક બેક કટિંગ બટિંગ કરશું તો મજા આવી ગઈ હતી.
જેમ તારા બર્થડે કરી દે, તારા બર્થડે કેવું સેલિબ્રેશન કરે?
રામલા, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
સગાઈ માટે. સગાઈ થઈ ગઈ ભાઈ?
ઓ ભાઈ, સગાઈ આની દાવાની, મારી નહીં.
એટલે એક્સાઇટમેન્ટ કેટલું, એક્સાઇટમેન્ટ કેટલી અંદરથી આમ ફટવું.
સગાઈ આ ભાઈની દાવાની હરક એ તો આવી જાવ તો એ ભૂલી ગયો કે તારી દાવાની છે, મારું નામ લે, તારી દાવાની છે.
હા
તારી થાય ભાઈ.
હા, તો એક્સાઇટમેન્ટ કેટલી?
હું રાજી હો ભાઈ, મારી થતી હોય.
હાલો હાલો, માનો માં.
કાંઈ નથી કરવું, હાલો જેની હગાઈ થશે એને કોંગ્રેચ્યુલેશન કહી દેશે. હવે આપણે ઘરે ભાગી જાય.
હા ભાઈ, વિજુને થઈ ગઈ એટલે વિજુને તો તમે કહી દીધું છે.
મને કીધું નથી શેનો શાક હે, પણ ખબર પડશે તો ના ભાવે.
ખાવા કહેવાય નહીં, ખવાય જ ખાલી કહેવાય નહીં.
પપૈયા છે શું?
અત્યારે પપૈયા ગયા.
પપૈયાનું લીધો નથી, લીંબુનું છે, લીંબુનું.
લીંબુનું શાક.
ઈ નહીં થાય. કાલ રાતે કાઢું લઈશ. ઈ તો ખવરાય, પણ ઈ તો સામે ખવાય, ઈ ખાવું ને ખાવાનું છે. લૂસ મોસમ જાય અહીંથી.
કયો મોશન? સ્લો મોશન નું ભાઈ.
કેનું છે વિવેક વિજયનું એ.
પ્રતિક ને કેમ નથી થતું? એમણે ભુરજી ભુજરી
ગુજરી
ના, એ પણ આ નાખ હવે, આ પેસે હવે, આ ને આ પેસે, એટલે ભુજરી બનાવ્યો તો એકવાર.
ભુજરી. બાપા કેવી બની હતી? હાચા બોલ્યું.
આ તો ઉતારતો
તને કયું આવું બનાવતા આવડે?
મો બધું આવડે બનાવતે મારા ભાઈ.
આ જાય તો હું હારું જ ખાવાનું પીવાનું બનાવ.
માં બાયડી કિસ્મત વાળી હશે.
ઓવા
બાયડી આ બધા અમે કિસ્મત વાળા કરીને પેલા અમારે બનાવો બધું બનાવો ને, હું તો પછી આ ફટા હટા કર, તું રસોઈ બનાવ લે.
તો તમે કિસ્મત વાળા જ છો તો
તૈયાર
તો
હવે પણ તોય પણ તે
ઉતારો કે હું
હું કોણ? હું નહીં બનાવું.
આ બધું તારો લવું ઈ ન જાય, હાલ્યો જાય પછી દ્વારકા,
આ સસ્તો સસ્તો વ્લોગર યાર.
હા.
દુબઈ ને શારદા નગર ને શારદા નગર.